જય માતાજી મિત્રો, કેમ છો બધાને? સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજ છે ને આપણે જવું છે તલસણીયા દાદાએ, મહેમાનને લઈને જે આવ્યા છે તે. ચાલો જઈએ. કોણ કોણ આવ્યા જો? તારે આવવાનું છે ને? હે, કોણ કોણ આવ્યા? ક્યાં ગયા બધા ઘડીકમાં?
આમ બહાર રહ્યા જો ને.
જો બહાર ઊભા છે બધા, એટલા જણા આવવાના. તારે આવવાનું છે? શેમ્પુ કામ લીધા?
નવા.
હા, નાવાનું કા.
ક્યાં ઉપર ક્યાં જવું?
આ બધાને તો તલસણીયા દાદાએ લઈ જવાના.
નીચે
શું કરો તમે?
નવા નવા.
ક્યાં નાવા? તમે જોયો છે ડેમ અહીંયા?
ઈ તો મેં ડેમ જોયો જ નથી.
તો નાવા નાવા ગયા. તલસણીયા દાદા પેલા જવાનું છે.
તરસણિયા દાદા.
હા એમ. તો ભાઈ પૂગી ગયા અમે જો. અહીંયા બાપુ બેઠા. તને જ જવું? મકોડા નીકળ્યા તો બસ.
આપણે બહાર જઈએ. આપણે શું કામ છે?
ભાઈ આવું છે કાંક મંદિર જો.
મેન વસ્તુ અહીંયા હેલો. આ મૂર્તિ એકલી એકલી પ્રગટ થઈ. દાદા દર્શન દીધા એમ.
મૂર્તિ નીકળી એમ.
એક અહીંયા છે જો.
આ બધું આઈનું જ છે જો, આ જંગલ જેવું. અને આ વડલો છે ને અહીંયા તો અમે બહુ હિસકા ખાધા હો.
હમ.
હા, આ વડવાઈ અત્યારે કાપી નાખી, કોને ખબર. આ નકર હેઠે હતી ઠેઠ. કેવું લાગ્યું મંદિર જરા કોમેન્ટમાં કહેજો તો. આ બધા ફોટા છે.
જાગૃતિ છે.
અહીંયા બધાને શ્રીફળ શુદ્ધ છે, એના છાલા ઉતારવા હોય. આ છે હવનકુંડ. તમારે લીલ જામી ગઈ છે. દર્શન કરી લીધા દાદાના. હવે છે ને જવું છે નાવા. કોણ કોણ આવવાનું નાવા બોલો?
આમ બધાય.
હાલો, એક ભાઈ આ તમારે
હું આવીશ.
હું આવીશ.
તારે?
નહીં, અમને બેસું.
હાલો, એક ભાઈ આ, અને તમારે ઘરે જવાનું
અમારે આવું જ ના તો.
અને અમારે નાવા જવાનું.
આમ કંટાળ લાગે છે.
એક આ ભાઈ વતન આવવાના.
બે.
ભાઈ આમે આયા હતા નાવા, ત્યાં બાયું કપડા ને એવું ધોવે છે અને નાય છે, એટલે જવાનું મેળ આવશે નહીં.
આ છે ચપ્પલ કાઢો દેખ.
આમ જો તો આ જેને ટેકડો વશમાં પીડ્યો.
જા તો દીવલા ન્યા ચપ્પલ કાઢો દે સામે થાય.
ક્યાં લે?
આમાં આ છે ચપ્પલ કાઢો તો. આ પાણા આગળ ખાડો છે.
દેખાતું ને કઈ જગ્યાએ
આયા નીકળતું.
બધાને
લાકડું લાય. આમ જો તો આની અંદર સપલું ખોઈ દીધું. હું જેના તું પણ આવું કર, આમ ફરી ના લ્યો હોત તો છે અંદર માર ધક્કો,
સાચી વાત. વાત છે તને.
ચપલું હલવાડ દીધું.
ક્યાં છે ક્યાં?
ઢાક હેઠ ચડવો પડશે મારે તો. જો આમાં લશરો તો ગયો માન. કયો આ ઢાળ,
અરે ઠકાઈ ગયું ભાઈ.
આ ઢાળ ચડીને આવ્યો, સડાઈ ગયો.
હા, ઠકાઈ ગયું. હા, સડી ગયો.
ઓલા ઠેઠ ક્યાં પૂગ્યા તો નાવા. હા, મેં તો આ અમારા ગામનો ડેમ.
આ ખૂણામાં.
હા રે.
સડી તો ગયો, ઉતરવામાં બીક લાગે. જોત ખરી
આ વિવલાનું લેતો તો આવજો.
શું છે આ? અહીંયા પાણી ચાલુ છે, અહીંયા બધા નાવાનું. કેમ ભાઈ નાવું નથી? ઓહો, એટલું ઊંડું હે?
ટી-શર્ટ કાઢું, સడ్ડી નો કાઢું.
નથી જવું ભાઈ નાવા? અંદર નથી જવું? એમ માય ચાલતા આમ જા, લઈને આવ્યો પરાણે તું જા. ઓલો નાવા હાટું છે ને દોડીને આવે. થોડ થોડ થોડ, સીધો અંદર વયો દાદા, સીધો અંદર વયો દા.
હે, મને બીક લાગે.
હવ એમ ડૂબકી હોય, એમ ડૂબકી મરાય. સંજય તો પાણીની અંદર હોય આમ જો તો એ શેમ્પુ જ નવડાવે. હવ સંજય મજા આવી ગઈ તો.
મને પેન કાઢવાનું કીધું તું. હવે નાઈ લીધું, નાઈ લીધું.
સંજય તરતા આવડતું લાગે.
મને આવડે છે.
હા, નવડાવે.
તો હું દુખતા આવે.
જેના ઊંડું હોય છે આગળ. હાલો, હું છે ને આ સ્લાઇડ થી ઉપર જાઉં, ટ્રાય કરવી કેવી છે. હા, મજા આવે. સામે છે ને એક મેલડીમાનું મંદિર વતન છે, જો અમે તો જરા
ગુણ નાનો જવાય ને દીકો.
ઝાડ નીચે. બાકી કેવું છે વ્યૂ કયો મને કોમેન્ટમાં બતાવો જરા.
જાવું હોય તો ઉતાવળ રાખીને.
ધીમે ધીમે ઉતરજો, ફટાક્યો થઈ જાય. ન્યા જ નહોતું હાલવાનું, અહીંથી હાલવાનું હતું. ઠેક ન્યા ઢોરો હે. હાલો ભાઈ, પાછો જાઓ એકવાર. બધા નાય છે ન્યા. આ છે ને થોડુંક ધ્યાન રાખવું પડે એમ, કાંટા વતન છે, બાવળિયા ને એવું છે ને, થોડુંક ધ્યાન રાખવું પડે એમ છે, કાંટા કૂદી જાય. બહાર ના ઓલા નાચ પણ કઈ નાવાને હવે તૈયાર ઊભા નથી થતા, બહાર નથી નીકળતા, હજી નાય જ છે, થાકતા નથી હજી તો.
હેલો ને જાય.
હાલો, મજા આવી નાવાની?
મજામાં, ફૂલ મજા.
તો કોઈ શરૂઆત તો તમે જ કરી ને, કોઈ તૈયાર નહોતા થતા નાવા.
હા. હા, ફૂલ મજા.
હવે જઈ ઘરે. હાલો ભાઈ ઘરે. ભાઈ આવી ગયા ઘરે અને હવે છે ને થાકી ગયા, એટલે હવે આજનો Vlog સમાપ્ત કરીએ આયા. અને Vlog સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેજો, ન લાગે તો કરી દેજો અને લાઈક કરી દેજો.